બપોરે 5 વાગે જજમેન્ટ ઉપર વાત અને હિયરિંગ ઉપર રાખવામાં આવી હતી અને પોલીસ દ્વારા અને ફરિયાદી દ્વારા આજે એફિડેવિટ સાથે અને એ 169નું એટલે કે જે દીકરી છે એના ઉપર કોઈ ગુનો બનતો નથી એવી રીતે એફિડેવિટ કરી અને પોલીસ પંચનામું રજૂ કરવામાં આવ્યું હતું કોર્ટમાં. અને એ કોર્ટ દરમિયાન નામદાર જજ સાહેબે આની ઉપર હિયરિંગ 1 કલાક પછી રાખેલું હતું અને ત્યારે જે દીકરીના વકીલ છે એ કોઈ કારણોસર હાજર ન રહેતા અત્યારે 7 વાગે હિયરિંગ થયું છે અને હિયરિંગના અનુસંધાને પરમ દિવસની તારીખ નામદાર જજ સાહેબ તરફથી આપવામાં આવી છે. તમામ આધારા પુરાવો અને અરજી કરી દેવામાં આવી છે.
દીકરીના વકીલ કોણ હતા અને કેમ હાજર નથી?
સંદીપભાઈ કરીને કદાચ કોંગ્રેસના આગેવાન છે અને એમને આજે કોઈ કારણોસર અહીંયા કોર્ટમાં હાજરી આપવાનું વાત થઈ હતી પણ આવ્યા નહીં અને 5 વાગે આવીને કીધું કે હમણાં હું કલાકમાં આવું છું, પછી 2 કલાક રાહ જોયા પછી અત્યારે નામદાર જજ સાહેબે પરમ દિવસની તારીખ રાખી છે.
એ વકીલની જગ્યાએ કોણ વકીલ અત્યાર સુધી મુકાણા?
અત્યારે તો હજી જે વકીલ છે એમાં ગોપાલભાઈ ઇટાલિયાનું વકીલાત પત્ર રજૂ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ અત્યારે એ સ્ટેજ હજી આવ્યું નથી, એટલે હવે એ વકીલાત પત્રમાં પરમ દિવસે ગોપાલભાઈ ઇટાલિયા હાજર થશે.
કોર્ટમાં પોલીસે બીએનએસએસની કલમ 189 પ્રમાણે એક ક્લોઝર રિપોર્ટ રજૂ કર્યો, જેને કાયદાની ભાષામાં એમ કહી શકાય કે આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા ન હોવાના કારણે આરોપીને કોર્ટ કસ્ટડીમાંથી છોડી મૂકવા બાબતનો પોલીસનો અહેવાલ. એટલે પોલીસે આજે લેખિતમાં કોર્ટને જાણ કરી કે આ પાયલબેન ગોટી જે છે એમની આ ગુના સંદર્ભે કોઈ ભૂમિકા નથી, એમની જે કાંઈ પણ એફઆઈઆરમાં કે ધરપકડ કરવામાં આવી છે એ બાબતની સ્પષ્ટતા પોલીસે કરી અને પોલીસે ક્લોઝર રિપોર્ટ આપ્યો, જેના ઉપર આજે સુનાવણી થવાની હતી કોર્ટમાં. તો સુનાવણી દરમિયાન બે કાયદાના પ્રશ્ન ઉપસ્થિત થયા હતા કે આરોપી જ્યુડિશિયલ કસ્ટડીમાં એટલે કે જેલમાં હોય ત્યારે આવા ક્લોઝર રિપોર્ટની સુનાવણી કરી શકાય કે કેમ, જે બાબતનું અમે સોલ્યુશન લાવ્યા, જૂના જજમેન્ટો કાઢ્યા, જે જજમેન્ટથી એવું સાબિત થયું કે આરોપી કસ્ટડીમાં હોય તો પણ બીએનએસએસ 189 પ્રમાણેનો રિપોર્ટ સાંભળી શકાય, હુકમ કરી શકાય. પણ જ્યારે જજ સાહેબ બોર્ડ ઉપર આવ્યા, સુનાવણી ચાલુ થઈ, એટલે એમણે ફરિયાદીને સાંભળવા ઉપર આગ્રહ રાખ્યો કે ફરિયાદીને સાંભળ્યા પહેલાં આ ક્લોઝર રિપોર્ટ ઉપર સુનાવણી નહીં થાય. ફરિયાદી પોતે હાજર હતા, ફરિયાદીના વકીલ પણ હાજર હતા, પરંતુ નામદાર કોર્ટ સાહેબે ફરિયાદીને 3 દિવસની નોટિસ કરી છે, એટલે કે જે ફરિયાદી છે એને કોર્ટની નોટિસ થશે, ફરિયાદી કોર્ટમાં આવે અથવા ફરિયાદીના વકીલ આવે અને ફરિયાદી જો કોઈ વાંધો ન ઉઠાવે કોર્ટમાં તો સુનાવણી જ્યારે આજથી 3 દિવસ પછી થશે ત્યારે આ દીકરીનું નામ ફરિયાદમાંથી નીકળી જશે, જે હાલની હકીકત છે.
ખોડલધામના ટ્રસ્ટીઓ અને સમાજના આગેવાનો દ્વારા આજનો જે વિષય છે અહીંયા amreli ખાતે, એ વિષયની અંદર ફરિયાદીને બોલાવી અને ફરિયાદીને સમજાવીને એમને આ ફરિયાદ દીકરી પૂરતી પાછી લેવાની વાત સમાજના આગેવાનોએ કરીને તૈયાર થઈ ગયા અને ત્યાર પછી અમે એસપી સાહેબને મળ્યા અને જે અધિકારીએ આ ફરિયાદ લીધી હતી એને દેશી ભાષામાં એમ કહે કે થૂકેલું ચાટવાની તૈયારી બતાવી અને કોર્ટમાં એમને સ્વીકાર્યું આજના રિપોર્ટ મૂકીને કે આ દીકરીનો ગુનો બનતો નથી, આ દીકરી ઉપર કોઈ કલમ લાગતી નથી, અમે આ દીકરી પૂરતો કેસ વિડ્રો કરીએ છીએ. અને ફરિયાદીએ અને પોલીસે આ પ્રકારનું નિવેદન 169 જેને કહેવાય કાયદાની ભાષામાં, મારો વિષય નથી કાયદાનો, પણ જે રીતે ગોપાલભાઈએ કીધું એ રીતે 169માં આ પ્રકારનું જજ સાહેબ પાસે જ્યારે એફિડેવિટ મૂક્યું ત્યારે હું મારી ભાષામાં કહું તો જે પોલીસ બહાદુર બનીને આ દીકરીને રાતે 12 વાગે પકડતી હતી, જે પોલીસ સરઘસ કાઢતી હતી, દીકરી ઉપર કલમો લગાડતી હતી, જામીન ન મળે એવા પ્રયત્ન કરતી હતી, એ જ પોલીસે આજે સમાજની શક્તિથી ખોડલધામ અને પાટીદાર સમાજ અમરેલીના આગેવાનોના એક સંગઠન કયો કે તાકાતથી ફરિયાદી પણ માની ગયા, જેને કરાવી હતી ફરિયાદી પાસે ફરિયાદ એ પણ માની ગયા અને પોલીસ પણ આજે સ્વીકારી સમાજની વાત અને અહીંયા આ 169 મુકાણું છે. પણ કમનસીબે અથવા તો કાયદાની પ્રોસિજરમાં જજ સાહેબે એને પરમદીની તારીખ આપી છે. પરમ દિવસે શું થાય છે આપણે બધા જોશું. કાલે રેગ્યુલર જામીન પણ આ દીકરીના છે, બની શકે કાલે રેગ્યુલર જામીનમાં આ દીકરી છૂટી જાય. અમારા બધાના પ્રયત્ન હતા આજે કે દીકરી 169માં છૂટે અને પોતાના ઘરે જાય, પરંતુ ક્યાંક ને ક્યાંક કોર્ટની પ્રોસેસ છે, એમાં મારું તમારું કોઈનું ન ચાલે, કાયદો આપણા બધા માટે છે અને સર્વોપરી છે. અને માન્ય જજ સાહેબે જે પ્રકારે પરમદીનું હિયરિંગ રાખ્યું છે તો પરમ દિવસે હિયરિંગમાં બાકીના વિષયો આવશે અમારા વકીલો દ્વારા અને કાલે જામીન મળી જાય તો સોનામાં સુગંધ ભરશે. પરંતુ મીડિયાના માધ્યમથી હું સ્પષ્ટપણે કહું છું, જે આખો ગુજરાત અને સમગ્ર ગુજરાતના જાગૃત માણસો કહેતા હતા કે આ દીકરી ઉપર, ગુજરાતની દીકરી ઉપર આવું ન થવું જોઈએ, પોલીસે આવું ન કરવું જોઈએ, એ વાત પોલીસે આજે થૂકેલું ચાટીને સાબિત કરી દીધી છે કે અમે ખોટા હતા, કોઈના કહેવામાં આવી, કોઈના કહેવાથી આ પ્રકારનું પગલું ભર્યું હતું. ખાસ મારે કહેવું છે અમરેલીના આ પટાંગણમાં ઊભા રહીને કે પોલીસ કોઈ પણ નેતાનો હાથો બની અને કોઈ નિર્દોષ માણસોને આ રીતે આબરૂ ના કાઢે એવું ધ્યાન રાખવું જોઈએ. દીકરી કદાચ છૂટી જશે, પરંતુ એના ઉપર લાગેલા દાગ, એનું નીકળેલું સરઘસ આ જીવન પર્યંત ગુજરાત ઉપર લાગેલું કલંક છે. ફરીથી કોઈના પણ કહેવાથી દબાઈમાં આવ્યા વગર ખાખી ખાખીનું કામ કરે. આ તકે ન્યાય મંદિરની સામે અમારી આ માંગણી છે.